નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. કહેવાય છે કે ગણિત વિષય મુશ્કેલ છે, પરંતુ જ્યારે ગણિત સર્જનાત્મકતાથી જોડાય ત્યારે તે માત્ર આંકડા નહીં, વિચારવાની નવી દિશા બની જાય છે. આવી જ એક અનોખી અનુભૂતિ જોવા મળી મોડાસાની બી કનાઈ સ્કૂલના કેમ્પસમાં, જ્યાં ગણિત અને ઉત્સાહનો ભવ્ય સંગમ સર્જાયો. 22 ડિસેમ્બર નેશનલ મેથેમેટિક્સ ડેની ઉજવણીના ભાગરૂપે બી કનાઈ સ્કૂલ મોડાસા દ્વારા આયોજિત ગણિત પ્રદર્શનમાં ધોરણ 6થી 9ના વિદ્યાર્થીઓએ સાબિત કરી બતાવ્યું કે ગણિત માત્ર પાઠ્યપુસ્તકના દાખલાઓ પૂરતું નહીં, પરંતુ તે વિચારશક્તિ, તર્ક અને નવીનતાનો જીવંત વિષય છે. 3D geometric મોડલ્સથી લઈને પ્રોબેબિલિટી ગેમ્સ અને દૈનિક જીવનમાં ઉપયોગી ગણિતીય સંકલ્પો સુધી વિદ્યાર્થીઓએ કુલ 105થી વધુ અદ્ભુત પ્રોજેક્ટ્સ રજૂ કરી દર્શકોને આશ્ચર્યચકિત કરી દીધા. આ સમગ્ર આયોજન પાછળ કુશ વ્યાસ, વિનોદ મહેશ્વરી, ડિમ્પલબેન તેમજ સમગ્ર ગણિત વિભાગના શિક્ષકોની ટીમની અથાગ મહેનત અને માર્ગદર્શનનું મહત્વપૂર્ણ યોગદાન રહ્યું હતું.
नमस्ते, मैं अक्षरा खिलवानी बी कनई में as a maths teacher job कर रही हूँ। मैं 6 स्टैंडर्ड में स्टूडेंट्स को पढ़ाती हूँ। हमने आज प्रूव करके दिखाया कि हम मैथ्स में हर एक प्रेयर असेंबली कर सकते हैं। मैथ्स में हमने प्रेयर करवाई, बर्थडे सॉन्ग करवाया, मैथ्स में हमने प्लेज करवाई, बच्चों को डांस करवाया शेप रिलेटेड। हमने ये प्रूव कर दिया कि maths is everywhere. Thank you.
નમસ્કાર, હું કુશ વ્યાસ બી કનાઈ સ્કૂલમાં મેથેમેટિક્સ HOD તરીકેની ભૂમિકા ભજાવી રહ્યો છું. ત્યારે આજના દિવસે 22 ડિસેમ્બર ગણિત દિવસ તરીકે ઉજવી રહ્યા છીએ, ત્યારે સવારથી લઈને આખો દિવસ સ્કૂલમાં મેથેમેટિક્સ ડેની ઉજવણી કરી છે, જેમાં વિવિધ બાળકોએ વિવિધ કૃતિઓ બનાવી છે અને અલગ અલગ પ્રોજેક્ટો, લગભગ 105 જેવા પ્રોજેક્ટોનું અલગ અલગ નિર્માણ કર્યું છે. બાળકોએ સરસ પોતાની રુચિ પ્રમાણે અલગ અલગ શિક્ષકો દ્વારા માર્ગદર્શનથી એમને પોતાના પ્રોજેક્ટો તૈયાર કર્યા છે અને ખૂબ જ મજાનો આજનો દિવસ એમના માટે રહ્યો છે. છોકરાઓ પોતાની માનસિક વિકાસ કરી રહ્યા છે એવું આજે દેખાઈ રહ્યું છે. બાળકો ખૂબ જ સરસ પ્રવૃત્તિઓ કરી છે અને પોતાની આત્મિક અને માનસિક બંને શક્તિઓનો આજે વિકાસ કરી રહ્યા છે એવું દેખાઈ રહ્યું છે. આજે ખૂબ જ સરસ દિવસ બી કનઈ સ્કૂલમાં રહ્યો છે, જેમાં અમારા ટ્રસ્ટીશ્રીઓ, મંડળ તથા સૌ અહીંયા ઉપસ્થિત રહીને બાળકોને ઉત્સાહ, મતલબ એમનું ઉત્સાહન પૂરું પાડ્યું છે, બાળકોને મતલબ પ્રેરણા આપી છે અને ખૂબ જ સરસ આજનો દિવસ પૂરો કર્યો છે. સર્વને અમારા તરફથી, બી કનઈ તરફથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ સર્વને.
ગણિત પ્રદર્શન દરમિયાન શાળાના સન્માન્ય મેનેજમેન્ટની ઉપસ્થિતિએ વિદ્યાર્થીઓના બનાવેલા પ્રોજેક્ટો નિહાળીને ઉત્સાહમાં વધુ વધારો કર્યો હતો અને નાના ગણિત શાસ્ત્રીઓને નવી પ્રેરણા મળી હતી.
આ પ્રસંગે મોડાસા કેળવણી મંડળના પ્રમુખ બિપિનભાઈ શાહ, ઉપપ્રમુખ નિખિલભાઈ શાહ, સેક્રેટરી કિરીટભાઈ શાહ અને ધીરેનભાઈ પ્રજાપતિ, કેમ્પસ ડિરેક્ટર જેપી શાહ, પ્રિન્સિપલ કુંદનસિંહ રાઠોડ અને વાઇસ પ્રિન્સિપલ વિકી સોની દ્વારા વિદ્યાર્થીઓને સર્જનાત્મકતા અને મહેનતને સરાહવામાં આવી હતી. ગણિતને જીવંત, રસપ્રદ અને સરળ બનાવનારા તમામ સહભાગી વિદ્યાર્થીઓને અને માર્ગદર્શક મેથેમેટિક્સ શિક્ષક દ્વારા અક્ષરા ખીલવાણી, વેન્સીબેન, અનિશા પટેલ, શ્રુતિ પટેલ, આશા પટેલ, સરિતા નગીને શાળા પરિવાર તરફથી હાર્દિક અભિનંદન પાઠવીને નેશનલ મેથેમેટિક્સ ડેની ઉજવણી કરી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
नमस्ते, मेरा नाम डिम्पल बंशावर है। मैं बी कन्या स्कूल में एज अ मैथ्स टीचर बच्चों को पढ़ाती हूँ। मैं सेवन स्टैंडर्ड स्टूडेंट को मैथ्स लेती हूँ। आज हमने 100+ प्रोजेक्ट्स बनवाए स्टूडेंट से, जिसमें से मेनली मेरे स्टूडेंट्स ने 3D shapes पे बनाए हैं। 3D shape से ये है रिलेशन कि बच्चों को इमेजिनेशन इसकी स्ट्रांग होती है, वो डेली लाइफ में इसको रिलेट कर पाते हैं, ना कि सिर्फ किताबी तरीकों से। वो ये देख पाते हैं कि 3D shapes कैसा होता है, रियल लाइफ में उसको रिलेट कर सकेंगे कि वो किस तरह से उसकी इमेजिनेशन होती है, कैसे उसकी साइड्स होती हैं, ये वगैरह।
નમસ્કાર, મારું નામ વિનોદ મહેશ્વરી છે. હું અહીંયા ગણિતના શિક્ષક તરીકે બી કનાઈ સ્કૂલમાં ફરજ બજાવું છું. આજે 22 ડિસેમ્બરે મેથેમેટિક્સ ડેની ઉજવણી કરવામાં આવી, જેની અંદર લગભગ 100થી ઉપર અલગ અલગ પ્રોજેક્ટ બનાવવામાં આવ્યા. આ બધા પ્રોજેક્ટ આપણી ડે ટુ ડે લાઈફની અંદર ગણિતનો આપણે શું ઉપયોગ કરી શકીએ એને અનુલક્ષીને બનાવવામાં આવ્યા હતા. એના ઉપરાંત આજની અસેમ્બલી કમ્પ્લીટલી મેથ્સ ડે ઉપર આધારિત હતી, જેમાં પ્રેયરથી લઈ અને દરેક પરફોર્મન્સ જે હતા એની અંદર મેથ્સનું મહત્ત્વ છોકરાઓને સમજાવવામાં આવ્યું કે ડે ટુ ડે લાઈફમાં મેથ્સનો ઉપયોગ કરીને આપણું જીવન કેવી રીતે આપણે સરળ બનાવી શકીએ છીએ. અમે આભારી છીએ ટ્રસ્ટીઓના, પ્રિન્સિપલ સર, ડાયરેક્ટર સરના, વાઇસ પ્રિન્સિપલ સરના, જેમણે અમને ઉત્સાહ આપી, છોકરાઓનો ઉત્સાહ વધારી અને આ દિવસને સફળ બનાવ્યો.